સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોની હાલત કફોડી બની છે ધોધમાર લાખ હેક્ટર ડાંગર સહિત શેરડીના પાકને નુકસાન થયું છે મુખ્યમંત્રીના આદેશ બાદ મુકેશ પટેલ દ્વારા સુરત સર્કિટ હાઉસ ખાતે અને અધિકારીઓ સાથે તાકીદ બેઠક યોજવામાં આવી હતી પૂર્વ મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે સરકાર ખેડૂતોની સાથે છે તેમણે ખાતરી આપી છે કે બે દિવસમાં ડાંગરના પાકને થયેલા નુકસાનનો સર્વે પૂર્ણ કરવામાં આવશે પારદર્શિતા જાળવા માટે સર્વે દરમિયાન મંડળીના આગેવાનો પણ

અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા બે દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે આપણે જોયું છે કે તમામ મારા તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું તે દરમિયાન ખેડૂતોનો મોમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટર શ્રી ખેતી વિભાગના અધિકારી શ્રી મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય વોટર કેવી રીતના આપી શકાય એનું જે સર્વે છે કઈ રીતના કરવું ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય ગામનો એક પ્રતિનિધિ હાજર હોય એચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે સાથે સાથે હું ગત વર્ષની વાત કરું મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે ગત વર્ષે ભાઈ આપણે જોયું છે કે ચોવીસ પચીસ ની અંદર ઓક્ટોબર નવેમ્બર ની અંદર વરસાદ થયો હતો આવી જ સિઝન હતી આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ એક લાખ ને પંદર હજાર હેક્ટર જેટલું ગત વર્ષે ચોવીસ અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ છેતાલીસ હજાર સાતસો ને એકવીસ હેક્ટર જેવું ડાંગર હતું આ તમામ પાકોને નુકસાન પેટે ગુજરાત સરકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ ની સરકારે ત્રણ કરોડ ચાર લાખ છપ્પન હજાર આઠસો ને સિત્તેર રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેટ રૂપે એમને ચૂકવા હતા આ વખતેની વાત કરે તો આ વખતે પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષે ની ઓલપા વાત કરું તો લગભગ પચીસ હજાર નવસો ઓગણચાલીસ હેક્ટર અલગ અલગ પાકો વાવેતર થયો હતો એની અંદર લગભગ ઓગણીસ હજાર બસો ને વીસ હેક્ટર જેટલું ડાંગર હતું એની અંદર ઓલપાણ માં બી લગભગ બાવીસ લાખ પચીસ હજાર જેટલી સહાયો આપણે ચૂકવી હતી આ વર્ષની વાત કરું તો સમગ્ર સુરત જિલ્લાની અંદર તમામ પાકો મળીને લગભગ એક લાખ ચાર હજાર એકસો ને પિસ્તાલીસ જેટલું ડાંગર શેરડી અન્ય પાકો મળીને આ રોપાણ થયું છે એની અંદર લગભગ ડાંગર જોઈએ ઓગણપચાસ હાજર બસો ને ચોમ્મોતેર હેક્ટર ડાંગર થયું છે અને ઓલપાની અંદર પણ લગભગ પચીસ હાજર સાતસો ને હેક્ટર જેટલું તમામ વાવેતર છે એમાં ડાંગર પણ ઓગણીસ હજાર એકસો ને હેક્ટર જેટલું ડાંગર છે હવે મુખ્યત્વે ડાંગરનો જે પાક છે એ ડાંગર નો પાક મોઢે આવી ગયેલો હતો લોકો એ ડાંગર વાડીને ગોડાઉન સુધી લઈ જતા હતા પણ છેલ્લા બે દિવસ જે વરસાદ ધોધમાર વરસાદ પડ્યો એના કારણે ગ્રામણ ડાંગરને ખુબ નુકસાન થયું છે સાથે સાથે આ સુગર મિલો છે દક્ષિણ ગુજરાત ની અંદર લગભગ તેર જેટલી સુગર મિલો આવી છે એની અંદર સુગર મિલોની અંદર લગભગ સપ્ટેમ્બર થી ઓક્ટોમ્બરનું વાવેતર થતું હોય છે અને એ વાવેતર લગભગ બધા ખેડૂતોએ લગભગ ઓક્ટોમ્બર સપ્ટેમ્બર ઓક્ટેમ્બરનું વાવેતર કરી દીધું અને વાવેતર કર્યા પછી જે શેરડીના જે પીલા ફૂટે પીલાની ઉપર પાણી પડવાથી એનું પણ નુકસાન થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને આપણા ડેપ્યુટી સીએમસી હર્ષભાઈ સંઘવીજીને રજૂઆત કરી હતી કે શેરડીના પાકને જે નુકસાન થયું છે એના માટે પણ સમીક્ષા થાય તો એના માટે આજે સ્પેશિયલ અમે બધા લોકોને શેરડીના ચેરમેન સીઓને બોલાવ્યા છે અમારા મંત્રીઓના પ્રમુખ છે એને બોલાવ્યા છે એને સર્વે થાય અને સર્વેમાં તમામ લોકોને વળતર મળે એવી અમે આજે બધા સમીક્ષા કરીને સર્વે માટે અધિકારીને પણ બોલાવ્યા છે સર્વે થાય અને એકચ્યુઅલ સર્વે થાય નુકસાન કેવી રીતના નુકસાન ચૂકી શકે એનો રિપોર્ટ અમે સરકાર આપવાના છે